નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, BR ચોપરાની મહાભારતમાં કર્ણની ભૂમિકા ભજવનારા અભિનેતા પંકજ ધીર હવે રહ્યા નથી. તેમના નિધનથી સમગ્ર ઉદ્યોગમાં શોકની લહેર ફેલાઈ ગઈ છે. અભિનેતા રાજા મુરાદે તેમના નિધનની જાહેરાત કરી. તેમણે જણાવ્યું કે પંકજ ઘણા દિવસોથી સારવાર લઈ રહ્યા હતા, કારણ કે કેન્સર તેમના શરીરના અનેક ભાગોમાં ફેલાઈ ગયું હતું. પંકજનો પરિવાર તેમના નિધનથી ખૂબ જ દુઃખી અને આઘાતમાં છે. પંકજનો પુત્ર અને પુત્રવધુ પણ ઉદ્યોગમાં સક્રિય છે. પંકજ ધીરની પત્નીનું નામ અનિતા ધીર છે, જે કોસ્ચ્યુમ ડિઝાઇનર છે. પંકજના ભાઈનું નામ સતલુજ ધીર છે, જે એક ફિલ્મ નિર્માતા છે, જે ઇક્કે પે ઇક્કા અને મીરા શોક જેવી ફિલ્મો માટે જાણીતા છે. પંકજ ધીરના પુત્રનું નામ નિકેતન ધીર છે, જે એક લોકપ્રિય બોલિવૂડ અભિનેતા છે. તેમણે ફિલ્મ જોધા અકબરથી પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી. નિકેતન ચેન્નાઈ એક્સપ્રેસમાં થંગાબલી તરીકેની ભૂમિકા માટે જાણીતા છે. પંકજ ધીરની પુત્રવધુ વિશે વાત કરીએ તો તેનું નામ કૃતિકા સેગર છે. કૃતિકા સેગરે ટેલિવિઝન જગતમાં ખ્યાતિ મેળવી છે. તેને પુનર્વિવાહ શોથી ઓળખ મળી છે, જેમાં તેણે ગુરમીત ચૌધરી સાથે ભૂમિકા ભજવી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.